મેં હાલ તમને આને જરી હાલ લાગ.
ડ્રેસ પહેરે તો અહીંયા અહીંયા હજી માથું વળાવતા અહીંયા.
માર માનતા છે ભાઈ, હાલીને જવાની.
તમારે માનતા હે એમ હાલવા ને બેન એમ હે
હા, ઠેઠ સુધી આમ જ કોઈ સોડા ન પીતા હું એક જ પીવું.
તમારે હવાય જ નહીં, થાકી જાવ તો.
ભાઈ નહીં તમ તારે. ને ભાઈ ને ભાઈ એમ કોઈ હાલતું
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને આપણે અત્યારે કરવા આવેલા છીએ ને આજ બીજો દિવસ છે ને અવિનાશને અને મામીને અમારે જવાનું છે બધાને હાલીને. કા મામી?
હા, મારા માનતા છે ને તે પગે લગાડવા જાવું જાત પર માતાજી તે જઈએ કા બેટા.
જાત પર હા હા એમ કે. અને આ છે કે Rupa એ પહેલો વહેલો કે કંઈક અલગ વેશ ધારણ કરેલો છે એમ તો હતા જાય તો. આ શું કર્યું આ? હે આ શું કર્યું?
દેખાય.
શું યા હતો હતો.
ડ્રેસ પહેર્યો, હાલીને જવાનું હોય કે નહીં એટલે થાકી ન જાય, હારીથી થાકી જાય કે નહીં એટલે ડ્રેસ પહેરી લીધો.
હા, પહેલી વાર ડ્રેસ પહેર્યો.
હા,
આશુની તો આમ ડાયરેક્ટ ભાઈ ગયો, ખાય ખા આમ જો.
ભાગવાનું સોય ડાયરેક્ટ.
હા હા, ખાય હાલવા મળો હાલો.
પછી તડકો થાય તો હાલવા મરી ગાય ગાય તડકો થાય.
હે હા હા, તે જાવ હાલવા મળો.
હા,
તારે હાલીને જાવ ને બધાને
હંધાય હંધાય ને
બધાયને.
બધાને મારેથી સારું હાલો.
તમારે આવવાનું છે હાલીને. હા, શાંતિભાઈ ને હંધાય હાલીને આવવાનું.
તો હવે ધીમે ધીમે હે કે હાલવા મળીએ અને બહુ મોડું થઈ જાય કારણ કે 8:30 9 તો અહીં વાગી જાય, તો થોડો થોડો તડકો થઈ જાય. અને અશોક નહીં આવેલા હે કે એવડાને ગાડી લઈને આવવાનું. તમે ગાડી લઈને આવો ને?
અમે ગાડી લઈને આવશું ભાઈ. આ છોકરી કે હાલે નહીં.
હા, એ કઈ હાલે નહીં. હા તો જો તમે હાલી શકશો કે ત્યાં ખારો હાલો તો દોડવા મળો હાલો.
હાલો અમે દોડવા માંડીએ.
તો સારું હાલો, હવે ધીમે ધીમે હાલવા મળીએ અને પછી જોઈએ રસ્તામાં શું થાય, કોણ કોણ હાલીએ કે કોણ કોણ ન હાલીએ કે એમ. તમારે આવવાનું?
હા.
આવવાનું? વાહ વાહ, સારું હાલો તો હવે ધીમે ધીમે હાલવા મળીએ આપણે. કાંઈ નહીં સારું લાગતું હવે, જરીએ સારું નહીં લાગતું ડ્રેસમાં.
મેં હાલ તમને આને જરી હાલ લાગ
ડ્રેસ પહેરે તો
કઈ થઈ ગયું?
કેવું લાગે?
સારું જ લાગે, ધોરે રાખો.
બધા ખાસ કરીને એકવાર કોમેન્ટ તો કરજો જ તેવો કે Rupa કેવી લાગે ડ્રેસમાં એમ.
એ મસ્ત લાગે, મસ્ત મસ્ત લાગે, મસ્ત ડ્રેસમાં.
તારે નહીં કહેવાનું જરૂર. હવે ડ્રેસ નો સારો લાગે ભાઈ, પણ હું આ તો હાલીને જવાનું હે કે એટલે હાડીમાં હે કે હાડી પહેરેલો હોય કે તમે હાલે લાયક ન આવે કે એટલા માટે ડ્રેસ પહેર્યો છે ને. તો હવે હે કે હાલવાની શરૂઆત કરી દીધી.
પછી આવ્યું
ઘરેથી નીકળી જશે તળાઈયાથી. મામીની માનતા હતી અને બાન એની માનતા છે, તો બાન એ બધા હે કે ના રસ્તામાં ઊભા રહે ને આપણે અહીંથી ઘરે નીકળી જશે તળાયેલી. તો હવે ડાયરેક્ટ જઈ છે. તો ફેમિલી તો હવે રસ્તા પર પૂગી જાય ને. સોનીની તો કેટલી વાર લગાડે. અહીંયા અહીંયા હજી માથું વળાવતા અહીંયા. હા જો બધા હાલીને જાય છે ને હવે અડધા ઊભા છે અમારા ગામના પાટીએ. અમે એટલા અહીંથી જવાના હતા એટલા તો હાલીને જવા માંડ્યા છે.
તો ફેમિલી હે ને હવે અમે અમારું ગામ હે ને એ વટી જશે અને બસ થોડાક આગળ આવ્યો ને અહીંયા તો બધે ઊભા છે, જાય વાટે ઊભા બધા. હાલો હવે હાલો, કેમ રઘુ કાં જાવ?
જાયતપર જાયતપર.
હા કેવું આગળ તો પીગા નથી અહીંયા, કાંઈ નહીં હો, મને દેખાતું આગળ આગળ થોડીક વાર લાગી પી ગઈ.
હા, કેવડા પગી જા ભાઈ, હજી મેં આગળ જ નીકળ્યા છે, ખબર ન પડે.
તમે આનંદ જાબા, તમે તમારે માનતા હે એવું છે?
હા, માર માનતા છે ભાઈ, હાલીને જવાની મારી જ છે. તો ભૂતરા દાદા પગે લાગવા જવાની માનતા.
વાહ વાહ, એ કુદરત દાદા અને મામીને જાયતપુરમાં હા ના જવાનું છે.
હા, માતાજી. હા,
હા એવું બધું છે. તો બધાની માનતા હોય ને અમારા બેન ત્યાં આવી ગયા, એ વાહે રહી ગયા.
તો મામીને કેમ મૂકીને એ
જોઈ લાવે તે, જોઈ લાવે, જોઈ લાવે તે.
રગડી
તો જો બધા અહીંયા ભેગા થઈ ગયા છે અને હવે અહીંથી પાછા છે ને ધીમે ધીમે હાલવા મળશું. એ
મારો દીકરો થઈ ગયો.
લે
બાપા આવી ગયો હે.
ને બોલું કે, ને બોલું કે, ને બોલું કે.
તો બધા અહીં ઊભા રહી ગયા ને હવે ધીમે ધીમે હાલવા મળશે.
હું પ્યાની.
એમ હાલવા ને બેન એમ
હા, ઠેઠ સુધી આમાં દાદા
હજી તો આગળ આવી હોત તો થાકી ગઈ.
સની વાકી વાત દેવાની.
હા સોની ઠકવાડી દેવી એને, સોની ઠકવાડી દેવી. આવું હે ભાઈ બધા આવું તો હાલ્યા કરે કા. હાલે રાખો, હાલે રાખો કંઈક હાલો.
આવી સીધી
હા ઓલા તો બધા આગળ હાલવા મીડા છે. તો જો બધાને હે ને થોડુંક હાલે ને પાણીની તહેરે લાગી ગઈ કે તો અહીંયા હે ને મસ્ત મજાનું પાણીનું પરબ આવ્યું, તો પાણી પીવા ઊભા રહી ગયા છે. અડધા હાલવા મીડા છે અને અડધા પાણી પીવા મીડા. હા હા પી લો પી લો. આશું તો હા હા રાવ રાવ કઈ દોડવા મળો તમે.
ફૂફાડા નથી જા
તો ફેમિલી હવે ટાકલી ગામ આવે ને અમારા ગામની બાજુમાં ત્યાં પૂગી જશે. અહીંયા બધા પાણી પીવાને ઊભા રહે. કાં હા તો બા તો કઈ કે તેડીને હાલવા મળશે.
લાવીને દેખ જવાનું હાલવા મળું.
બા બહુ હાલી ન હોય કે એટલે.
લાવો, અમે હાલવા મળીએ.
હા તારે પાણી પીવાની?
આપણે ઊભા થાય.
હા તો પાણી પીવા હાલો કાંઈ કે પછી ધીમે ધીમે પાછા હાલવા મળી. હા કાવી બા સાચી વાત કે ભાઈ કાંઈ કે ભાગવાનું હોય પછી. તો ફેમિલી હવે જો પાણીને એવું પીને પછી હે ને ધીમે ધીમે પાછા હાલવા મીડ્યા છે. રસ્તો હજી બહુ કાપવાનો છે કારણ કે અડધે ને પૂગ્યા અને અમે જ્યાંથી હાલવા નીકળ્યા નાલી કંઈક 8-10 કિલોમીટર જેટલું થાય છે. કેટલું થાય તો ખબર નહીં પાક્કું, પણ એટલું થાય છે એમ ખબર છે. તો
નહીં, નાથી ઘેરલી 5 કિલો તો કોટરા થાય.
તે નાલી 4 કિલોમીટર થાય
5 કિલોમીટર તો 10
એટલે હા 8 થી 10 કિલોમીટર જેટલું થાય છે આમ અંદાજે એટલું થાય છે. તો હવે તો પાછા 10 જ થાય.
અંદાજે નહીં, 10 કિલોમીટર થાય.
સારો જો હાલો ધીમે ધીમે હાલવા મળીએ. હજી તો હે ને 3 કિલોમીટર કાપ્યું છે. તો હવે કેવા પૂગી કેવા નહીં એમ જો આ બધા હાલીને જાય તો હાલી એક્શન પાછા બધા ત્યાં તો વાંધો નહીં.
ના ના, ઝીણી ઝીણી ગેણ કે દો નતો ઝીણા ઝીણા
તો બધા હાલવા મીડ્યા અને રઘુની પાછળ છે કારણ કે પાણી પીવા ઊભા રહી ગયા ને અમે કાંઈ પાણી પીને આગળ નીકળી ગયા તો એ બધા પાછળ હાલ આવે. આગળ તો બહુ હાલીને જતા થાકી ગયા.
ના, આ ટકો તપી ગયો કેટલો બસારા ઊણો આંધણ થઈ ગયો ભલા.
ઓ તપી ગયો તપી ગયો.
પણ ટોપી તો
નન કેટલો ઊણો આંધણ.
ટોપીને ઓઢ તો કઈ શેડો ને માથે નાખી દેતો ઓઢવાના.
હા ત્યાં તો ઘડીક વાર ઊભા રહી ગયા પોરો ખાવા ને ઓલી પાર્ટી પાછળ આવેલા આવે તક દેખાતા હોય તો બેન ને સોની આવેલા આવે છે, એની પાછળ બીજા બધા આવેલા આવે છે. ધીમે ધીમે પોરો ખાતા ખાતા હાલીએ, કારણ કે છોકરા બધા હારે છે કે એટલે ઘડી ઘડી વાર ઊભા રહી જાય. તો ફેમિલી હવે નિશા કોડા પૂગી જશે ને આ બધાને પીવી છે સોડા, તો આપણે થોડું થોડું ઠંડુ કરી લઈએ. આ સોનીને પીવી, બીજા કોઈને પીવી.
મારે જ પીવી.
તમે થાકી જાવ કે તો તમારે હવાય જ નહીં,
તમે કોઈ સોડા ન પીતા, હું એક જ પીવું.
તમારે હવાય જ નહીં, થાકી જાવ તો.
હું થોડી થાકી ગઈ.
ના થાક્યા ના ભાઈ, કોઈ થાક્યું નહીં ને. હવે સોડા ને એવું પી લઈ પેલા. સોડા પીને હલાય કે ન હલાતું?
બહુ હલાય.
બહુ જ હલાય.
તો મજા આવી સોડા પીધું કે નહીં તો કેટલી મજા આવી, પેટમાં ટાળું ટાળું થઈ ગયું.
હા, મને એમ કે સોડા પીને નહીં હલાતું હોય.
માથે બહુ હલાય હો.
હલાય ને ક્યાંક તો તમારે હલાય કે શું?
હલાય તો ખરું ને, ધીમે ધીમે હલાય એમ, બહુ ન હલાય.
હા શાંતિ તમને ક્યાંક તો વાંધો નહીં.
હલાય હો.
આમ તો બધા હાલવા જ મીડા એમ થાય તી.
ભાભી કેમ ભાઈ?
સોડા પી લઈ કે એટલે પછી હું ઓલો બહુ હલાય નહીં, કારણ કે ભરાઈ ગઈ એટલે પછી આમ હાલો મજા ન આવે એટલી બધી. પહેલાં જેટલી હાલત આવે ને એટલી, પણ તોય હવે ધીમે ધીમે એટલે આપણા બધાને મજા આવે, મને નહીં મજા આવતી. ઈવડાને એની મજા, ઈવડાને મજા તો નહીં આવતી હોય, પણ ખાલી ખોટા ખોટા કે છે, બાકી મજા કોઈ ન આવે.
હા, પહેલી વાર આવ્યા કે એટલે હો હાલી. ના, અમને તો મજા આવે.
ભૂખા પેટ કાંઈ હુજે નહીં, એટલે ખાવું પડે, ખાધા વિના હલાય નહીં.
હા એ વાત સાચી.
કઈ નહીં ભાઈ હો, જાઓ તમે.
પાઈ પાઈ સોડા પાઈ.
ખોટું ખોટું એમ બ્લોગમાં ખાલી ખોટું કે.
કઈ નહીં.
અમે આપણે બે પીધી કે નહીં? અમે બે પીધી, બીજા અમે બે પીધી, તમે કઈ પાઈ નહીં તમ તારે.
હા હો.
કોઈને પાઈ.
આ અમારા મોટા બ્લોગર બધા હું કીધું કોનો રોતો ભાઈ, કેડો ન ઉકલે કે પછી આવા નખરા કરીએ.
એ બટકું લેતા હરખું આવે કે એમ જોતા બ્લોગ બનાવવાનું.
તો આવું હે બધું આવી રમત કરતા રહી અને સોનીની બ્લોગ બનાવતા રહી અને આપણે આવેલા રહી. તો ફેમિલી હું હવે હે ને અવિનાશભાઈને તેડવા આવી ગયો છું, કારણ કે બધાએ વારા ફરતી વારા ફરતી તેડી લીધો, મારો વારો જ નહોતો આવતો કે જે જો હવે મેં તેડી લીધો હે ને હું હવે ઘડીક તેડીને હેલો જ આવશો. હા હા હો, શું છે
થાકી ગયા બધાને પાછળ રહી ગયા.
તો એ તો બધાને પાછી અમારા છોકરાને રાખવાનો હોય. હા ઈવડાને હું એકલા એકલા ખાલી ખાલી હાલ્યા જાય પછી કે થાકી ગયા. છોકરાને લઈને જવાનો ભાઈ થાકી તો જાય ને. કાં વિનાશ જો અશોક નહીં આવી જતો જેવું ગાડીમાં ગાડીમાં બેહું કા. હારો હાલો મેં હાલવા મળીએ ધીમે ધીમે હાલા રહી. તો ફેમિલી અમારા અવિનાશભાઈને હે કે તો આવી ખોય વાળી દીધી છે અને જો લઈને જાય છે હવે. કેમ એને ઊંઘ આવે છે?
હા, ઊંઘ આવે. તડકો લાગ્યો કે નહીં?
હા
રોવે તેમાં હુરે દીધો.
છે તે જો આમાં હુરે દીધા ભાઈને, જો આમ તેડીને જાય છે હવે, હુર આવીને જાય છે, તેડીને તો ન કહેવાય. અને બધા તો પાછળ આવેલા, આ બધી પાર્ટી હાલીને જાય છે, ખાલી બા ને મામી છે કે ઈ તે આગળ ઈ ગયેલા છે.
બહુ હાલતા નહીં, હાલતા નહીં કહેતા, હાલી નહીં કે હાલી નહીં એમ એમ કહેતા હા ને નીકળી જાય આગળ બધાને પહેલા. તો ફેમિલી હવે જાત પર પૂગવા આવી જશે ને થોડાક જ આગળ છે. જો બહાર તો કેવું છે, ઓહો હો હો, કાંઈ વસ્તુ દેખાય નહીં, કાંઈ વસ્તુ ભાળી નહીં એવું છે. અને જાત પર હવે અહીંથી અંદાજે છે ને અડધો કિલોમીટર જેટલું આગું છે. તો બધા પાછળ હાલ્યા આવે, હું એક જ આગળ છું, બધાની આગળ છું. કા હા બધા હાલ્યા જાય. હા હા, તમારો વાર આવી ગયો. હોય હો અવિનાશ, હોય હા હા જોયું ભાઈ.
આયા આયા ભાઈ,
તો બધા હાલવા મીડા છે ને આ પાર્ટી તો બધે હું બધાને વાહે રહી ગયો. આગળ થોડીક જ વારમાં હું બધાને આગળ હતો ને થોડીક જ વારમાં હું બધાની પાછળ રહી ગયો, કારણ કે અમે બધા હારો હારે હાલ્યા જઈએ છીએ અને પવન આવે છે એટલે બહુ હરખો અવાજ નહીં આવતો હોય. તો હવે છે ને ધીમે ધીમે હાલવા મળીએ, થોડુંક જ આગું છે તો કાંઈક પૂગી જાય.
હું ને તમે આયા એમ કોઈ હાલતું છે
તો એમ ઈ હાલતી હું નહીં, મને ભાડે તમે એમ હાલતા, હું કેમ હાલ્યો હતો, હું કેમ હાલ્યો હતો.
નહીં. તમે હું નહીં, તમે હું નહીં, તમે હું કેમ હાલી લો કેમ હાલી?
બસ તો જો હવે સાઈડ પર પૂગી જશે મંદિરે. થોડુંક જ આગું છે, એક્ઝેક્ટ ખાલી છે ને 100 મીટર જેટલું આગું છે, હવે પૂગી જશે. તો ફાઇનલી જો મંદિરની અંદર પ્રવેશ કરી જશે મંદિરની જગ્યામાં અને પૂગી જશે. બધા બાની થોડાક વાંહે છે. હા
હા ને આપણે તો કેવું મસ્ત મસ્ત પૂગી ગયા છીએ.
હા મસ્ત મસ્ત પૂગી ગયા. તો બાની પૂગી જા, મામી પૂગી જા અને આ બધા પૂગી જા, પૂગી જાય ને બધા. હા સાંજે તો મંદિરે પૂગી જશે ને હવે જવાનું છે મારા દર્શન કરવા, તો દર્શન ને એવું કરી આવીએ પહેલાં. તો ફેમિલી મસ્ત મજાના દર્શન કરીને આવ્યા છીએ અને અહીં તો મસ્ત મસ્ત ઠંડો સાયો છે, તો બેહવા એવા પાણી બાણી પીધું, ચા પીધો ને અહીંયા તો બધા પ્રસાદીને એવું ખાય છે. હા પ્રસાદી ખાઈ લ્યો. હા પ્રસાદીને એવું ખાઈને આમ બધા ટાઢું છે, મસ્ત મસ્ત સાયો તો બેઠા છીએ. અને હવે થોડીક જ વારમાં અહીંયા અમારે બાજુમાં પૂતળા દાદાનું મંદિર છે, તો ત્યાં પણ પગે લાગવા જવાનું છે, તો થોડીક વાર બેસી પછી જઈએ. તો ફેમિલી હવે અમે જઈએ છીએ પૂતળા દાદાનું મંદિર છે ને ત્યાં પગે લાગવા. અને આ અહીંયા જે માનતા હતી ને એ મામીની માનતા હતી, અને હવે જ્યાં જવાનું છે ને ત્યાં બાની માનતા છે, તો હવે ત્યાં જઈ ખબર પૂતળા દાદા પગે લાગવા.
હા હવે ના જાય ભાઈ, જા લાલ થઈ ગયા, આવીને મજા આવી થોડી.
જો આમ તો મારી પાસે આવે ને તો કેમ કેમ
જો એ ના ના જવાનું આપણે.
તો બધા જો પાછળ હાલ આવે છે. હવે બા તમારી માનતા હે ને?
હા, મારી માનતા.
હે હા, હા પુતળા દાદા.
હા, મારી માનતા બટા. અમારા દાદા છે અહીંયા, ભૂતડા દાદા.
બાની માનતા છે,
હે
ના પગે લાગવા જાવ.
તમારા બાની માનતા છે ને મારા બાની માનતા છે.
હા, તારા બાની માનતા અહીંયા પૂરી થઈ ગઈ. હવે મારા બાની માનતા કરવા જાય છે. ના એ હે?
ના છે એને.
હા, તો આમ બે ઠેકાણે છે. તો હવે જઈ પગે લાગી આવી.
મેં કીધું હાસી વાત હતી તો કે ખોટું કીધું.
તું ના એક વાર નહીં ગઈ ને?
નહીં, હું કહી દે નહીં, આ પહેલી વખત જી.
મને ખબર છે, મને ખબર છે.
હે ભાઈ, તો કેમ બટો આપણે આમ હાલો.
હે તો હવે જઈએ ને. અહીં તો કંઈક દરવાજો બંધ છે, તો હવે કંઈક આમ ફરીને વટવું પડશે. તો આમ ફરીને યાદ આવી. જય ભૂતળા દાદા. તો અમે પૂગી જશે ભૂતળા દાદાનું મંદિર છે ત્યાં. તો અહીંયા હવે દર્શન કરી લઈએ ને. અહીંયા તો બહુ મસ્ત લોકેશન, એક નંબર છે, બધું જોવાનું બહુ સારું છે ને. જો અહીંયા બિસ્ટોર ચડે છે દાદાને, તો અહીંયા રઘુભાઈની બિસ્ટોર ચડાવે છે. તો ફેમિલી અહીંયા મસ્ત મજાના દર્શન કરીએ અને હવે અમે ભાઈ છે પાછું મંદિર છે ને જાજપરનું, ત્યાં અહીંયા છે. તો હા, મેથી થોડુંક જ આગું છે અહીંયા. તો બધા હાલવા મીડા છે ને પાછળ તો બધા આવે છે. હવે જઈ ડાયરેક્ટ મંદિરે, કેમ કે ના રમેશની એમને પાછા લેવા આવે છે, દિનેશભાઈ ની બધા આવે છે. તો હવે ડાયરેક્ટ જઈ ત્યાં. તો ફેમિલી અત્યારે તો મંદિર આવી ગયા અને અહીં તો પ્રસાદીને એવું બધું લેવા મીડા છે. પ્રસાદી છે મસ્તીની અને આવડે હાલીને આવે, બધાને ભૂખ લાગી છે તો થોડી થોડી પ્રસાદી લઈ લીધી છે. કાંઈ શોખ?
હા, પ્રસાદી લેવા બે જાય.
હા, તો હવે પ્રસાદી લઈ લઈએ ને પછી જવાનું છે ડાયરેક્ટ ઘેરે. તો ફેમિલી હવે ઘણી વાર અહીંયા રાહ અને પ્રસાદીને એવું લઈ લીધું ને હવે અમારે જવાનું છે બધાને ઘેરે. જો અવિનાશ ને બધે જાય, એક ગાડી પેક થઈ ગઈ છે, એક ગાડી અમારી પેક થઈ ગઈ છે ને હજી બે ગાડીઓ વાહે આવે ને.
આવજો અવિનાશભાઈ.
પકડ રાખ.
તો હાલો ભાગવું ને ડાયરેક્ટ ઘેરે.
હા, ડાયરેક્ટ ઘેરે.
તો ફેમિલી છે ને અત્યારે હવે બધા ઘરે પૂગી જશે. તો અહીંયા મહેમાનને અશોકની બધાના બેઠા છે અને સોનીની બધા અહીંયા બેઠા ને ઘરે પૂગી જશે ને હાવ હાંસકોનો ટાઈમ થઈ ગયો છે. અને હવે બસ ચા પાણી પીવું ને આરામ બારામ કરશું, કારણ કે થાકી ગયા, પગને એવું બહુ દુખે છે. તો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો ની પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.